અરવલ્લીમાં વાત્રક નદીમાં એક યુવક તણાયો. નશામાં ધૂત થઈ કોઝવે પરથી પસાર થતા યુવક તણાયો હતો. આલાણા નજીક યુવક કોઝવે પરથી તણાયો. ફાયર વિભાગ અને NDRFની ટીમે Rescue કર્યું હતું. Arvalli વાત્રક નદીના ધસમસતા પ્રવાહમાં એક શખ્સ તણાયો હતો. શૈલેષ અમારી સાથે જોડાઈ ગયા. શૈલેષ, નશામાં ધૂત હતો આ શખ્સ, કઈ રીતે તેને બચાવી લેવામાં, જે કઈ રીતે તેને તણાયો હતો અને પછી Rescue ટીમે તેને બચાવ્યો?
જી પ્રીતિ, Arvalli જિલ્લામાં ભારે વરસાદ ખાબક્યો. ઉપરવાસના ભારે વરસાદના કારણે વાત્રક નદીમાં પાણીની ભારે આવક થઈ છે. હાલ પણ દસ હજાર ક્યુસેક જેટલી પાણીની આવક છે. ત્યારે ક્રોઝવે નદી નાળા છે છલકાયેલા હોય છે. ત્યારે આકોડિયા ગામની અંદર એક યુવક તણાયેલો હતો, જેના કારણે Rescue કરવા માટે NDRF અને મોડાસા પાલિકાની ફાયરની ટીમ ઘટના સ્થળે ત્યાં હયાત હતી. એવામાં આ શખ્સની શોધખોળ ચાલતી હતી ત્યારે અલાણા ગામે સામે તીરેથી ક્રોઝવે ઓવરફ્લો હતો અને એની અંદર નશામાં ધૂત આ શખ્સ હતો. એ સામા પાણીએ ચાલતો ચાલતો આવતો હતો. અનેક લોકોએ બચાવવા માટે બૂમ પણ પાડી, પરંતુ આ જે શખ્સ છે એ સામા પાણી આવતા વધારે પડતું પાણી આવવાના કારણે બિલકુલ તાણમાં આ યુવક તણાયો હતો. જોકે Rescueની ટીમ ત્યાં ઘટના સ્થળે હાજર હતી. તરત જ નાવ તેમજ અન્ય સાધન સામગ્રી વડે ભારે જહેમત બાદ હાલ તો આ યુવકને બચાવી લેવામાં આવ્યો છે. જી પ્રીતિ.
આભાર શૈલેષ તમામ વિગતો માટે.